નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. તો મહત્વના સમાચાર શરૂઆત કરતા પહેલા સૌથી મોટા સમાચાર જોઈશું વરસાદના માંગરોળથી. તો માંગરોળમાં ધોધમાર વરસાદ થયો છે. જુનાગઢમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા પવન સાથે વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. માળિયા હાટીનામાં સતત વરસાદ, નદી વોકળા ઉફાન પર. આવનારા દિવસોમાં વધુ વરસાદ પડવાની સંભાવના. પાણી ભરાયેલા રસ્તાઓ પર લોકો અવરજવર ન કરે તેવી સૂચના. તો આ એક મહત્વના સમાચાર માંગરોળથી કે માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જુનાગઢમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વીજળીના કડાકા અને પવન સાથે વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. માળિયા હાટીનામાં સતત વરસાદ છે અને નદી વોકળા ઉફાન પર છે. આવનારા દિવસોમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે અને પાણી ભરાયેલા રસ્તાઓ પર લોકો અવરજવર ન કરે તેવી સૂચના અપાઈ છે.